નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડાના NSSના વિદ્યાર્થીઓ દ્વારા ઝંડ હનુમાન અભયારણ્યમાંથી એક ટ્રેક્ટર ભરીને 35 બેગ પ્લાસ્ટિક એકત્રિત કરવામાં આવ્યું. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આજે તારીખ 30/9/2024ના રોજ સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડાના NSS વિભાગ દ્વારા ઝંડ હનુમાન મંદિર અને અભયારણ્યમાં સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં કોલેજમાં અભ્યાસ કરતા 125 જેટલા વિદ્યાર્થીઓ, સર્વે અધ્યાપક શ્રીઓ, ફોરેસ્ટ વિભાગના અધિકારી અને કર્મચારી, મંદિર ટ્રસ્ટના પદાધિકારીઓ વગેરે જોડાયા હતા. સૌપ્રથમ ઝંડ હનુમાન મંદિર ખાતે સ્વચ્છતાના સંદેશ આપતી રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ રેલીમાં જોડાયેલ સર્વે વિદ્યાર્થીઓ, અધ્યાપકશ્રીઓ, ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, મંદિર ટ્રસ્ટના પદાધિકારીઓ, દુકાનદારો, પ્રવાસીઓ સૌની પાસે સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓએ મંદિર પરિસર અને અભયારણ્યમાં ફરીને 4 કલાક શ્રમદાન કરીને એક ટ્રેક્ટર ભરીને 35 બેગ પ્લાસ્ટિક એકત્રિત કર્યું હતું. આ રીતે પ્રવાસીઓ દ્વારા જંગલમાં ફેલાતું પ્લાસ્ટિક વીણી લઈને જંગલને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પ્રવાસીઓ અને સમાજને પ્લાસ્ટિકનું દૂષણ ન ફેલાવવા સમાજને સંદેશ આપતું એક જનજાગૃતિ પ્રશંસનીય કાર્ય કરવામાં આવ્યું હતું, જે બદલ કોલેજના સર્વ અધ્યાપકશ્રીઓએ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. હાજર પ્રવાસીઓએ પણ વિદ્યાર્થીઓ પાસેથી સ્વચ્છતાનો સંદેશ લઈ વિદ્યાર્થીઓની કામગીરીને બિરદાવી હતી.
All of you. આપણી કોલેજ સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજ દ્વારા છેલ્લા 4 દિવસથી, આમ તો 3 દિવસથી આપણે સ્વચ્છતા અભિયાન કરી રહ્યા છે, જેમાં અમારી કોલેજનું NSS ડિપાર્ટમેન્ટના sir, PO sir, doctor Verma sir, સાથે સાથે અમારા NSSના છોકરાઓ જેની સંખ્યા ફર્સ્ટ દિવસથી આજ સુધીમાં 125 થઈ ગઈ છે. વધારે વધારે કરતા જતા કાલે I think 200 પણ થઈ જાય, બરાબર. અને સાથે સાથે અમારો સ્ટાફ જે રેગ્યુલર છે, બધા જ સર અમારી સાથે છે. અમે લોકો છેલ્લા 3 દિવસથી સૌપ્રથમ ભાનપુરા ગામમાં સ્વચ્છતા અભિયાન કર્યું હતું. ત્યારબાદ અમે લોકો બીજા દિવસે અમારી કોલેજમાં સ્વચ્છતા અભિયાન કર્યું હતું. એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં બાળકો જોડાયા હતા. અને આજે અમે જન હનુમાન ખાતે, જન હનુમાન ગામ અને એની સાથે સાથે જે અભયારણ્ય છે એમાં પણ અમે સ્વચ્છતાનું કામ કર્યું હતું, જેમાં જે પોલિથીન છે એના પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. પોલિથીનને આપણે શું કરું, પ્રદૂષણ મુક્ત કરીશું. ઓકે. અને મારા બધા જ બાળકો ખૂબ ઉત્સાહભેર એમાં જોડાયા છે, એ બદલ મને એમના પર વધારે ગર્વ છે અને સાથે સાથે અમારી કોલેજ પર પણ અમને ખૂબ જ ગર્વ છે. Thank you.
આટલું સરસ બોલો છો, એક પણ ભૂલ વગર. ચલો, તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ કરવામાં આવેલું છે. આ અભિયાનમાં જાંબુઘોડા ખાતે આવેલી સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજના NSS વિભાગના સ્વયંસેવકો અને કોલેજના વિદ્યાર્થીઓ આ અભિયાનમાં જોડાયેલા છે. આજે ઝંડ હનુમાન મંદિર અને જાંબુઘોડા અભયારણ્ય ખાતે અમારી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સફાઈ અભિયાન શરૂ કરવામાં આવેલું છે. તેમાં સવારે અમે 11 વાગે અહીંયા આવ્યા. શરૂઆતમાં સ્વચ્છતાની જનજાગૃતિ ફેલાવતી રેલી કાઢવામાં આવી. ત્યારબાદ કોલેજના વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ અને વેપારીઓ સૌને સાથે મળીને સ્વચ્છતાના શપથ લેવામાં આવ્યા. ત્યારબાદ લગભગ આ અભયારણ્યમાં 5 કિલોમીટરના વિસ્તારમાં વિદ્યાર્થીઓ દ્વારા આજે સફાઈ કરવામાં આવેલી છે. જંગલમાં અંદર સુધીના વિસ્તારમાં ફરીને લગભગ 35 જેટલી બેગ પ્લાસ્ટિક એકત્રિત કરવામાં આવેલું છે. અમારી સાથે લગભગ 125 જેટલા વિદ્યાર્થીઓ, અમારા 20 જેટલા સ્ટાફ મેમ્બર જોડાયેલા છે અને આ રાષ્ટ્ર સેવાનું એક મહત્ત્વનું કામ કરેલું છે. સ્વચ્છતા એ લોકોના સ્વભાવમાં કેળવાય, સ્વચ્છતા એક માણસનો સ્વભાવ બની જાય એવી જનજાગૃતિ માટે આ વિદ્યાર્થીઓ આ કામની શરૂઆત કરેલી છે, આ અભિયાનની શરૂઆત કરેલી છે. આ અભિયાનમાં જોડાયેલા સર્વે મારા સાથી અધ્યાપક મિત્રો, કર્મચારી મિત્રો અને મારા સૌથી વાલા એવા યુવા મિત્રો, એ સૌનો આ તબક્કે હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય. સતીશભાઈ આવી જાઓ. બીજા કોઈ વિદ્યાર્થી?
નમસ્કાર. આજરોજ સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા અંતર્ગત NSS અને બીજા વિદ્યાર્થી મિત્રો અને અધ્યાપક મિત્રશ્રીએ તમામ સાથે જોડાઈને ભારતનું જેમ સ્વચ્છતા હી સેવાનું જે અભિયાન ચાલી રહ્યું છે એ અંતર્ગત ઝંડ હનુમાનમાં 125 વિદ્યાર્થીઓ સમથિંગ અધ્યાપકો સાથે મળીને બધાએ સ્વચ્છતા હી સેવા હે એ અંતર્ગત ખૂબ સફાઈ કરી અને લગભગ ઓછામાં ઓછા 35થી 36 કોથળા ભરીને જે કચરો પ્લાસ્ટિક પોલિથીન મુક્ત કરવા માટે એકત્રિત કરીને એને એકઠું કરીને એનો યોગ્ય નિકાલ કરવામાં આવ્યો. અને એવું કહી શકાય છે કે ગાંધીજીનું સપ્તાહ જ્યારે પખવાડિયું ઉજવાઈ રહ્યું છે, સ્વચ્છતા હી જીવન હે. સ્વચ્છતા માટે સાત શબ્દોમાં કહીએ તો મન અને બહારની અને અંદરની સ્વચ્છતા. બહારની અંદર જોવા જઈએ તો બહાર જે બાળકો જે આપણે પોલિથીનથી લઈને પ્રદૂષણથી લઈને જેટલું પણ દુનિયા માટે કરી રહ્યા છે, આજે વિદ્યાર્થીઓ માટે સરાહનીય પ્રશંસનીય કાર્ય કર્યું કે જે વિદ્યાર્થીઓએ પ્રદૂષણને મુક્ત કરવા માટે, આ પૃથ્વીને પ્રદૂષણ મુક્ત રહિત કરવા માટે જે અભિયાન ચલાવી રહ્યું છે, એની સાથે સાથે બાળકો એજ્યુકેશન, શિક્ષણને લઈને તો આગળ વધી જ રહ્યા છે, પણ આજે એક માનવની મોટામાં મોટી સેવા અને એટલા માટે તો કહી શકાય ભારત યુવા જે સેવા ચાલી રહી છે એના અંતર્ગત આજે આ અભિયાન કરીને બહુ ખૂબ સરસ રીતે કામગીરી કરવામાં આવી છે. નમસ્કાર, જય હિન્દ.
ચલો કોઈ.